સંઘર્ષ કરતી સ્ત્રી અને શણગાર કરતી સ્ત્રી કરતાં વધારે સુંદર લાગે છે. કડવું છે પણ સાચું છે, સમજજો. માણસ ક્યારેય સ્વભાવ બદલતો નથી. જરૂર પડે ને ત્યારે થોડા સમય માટે સારા બનવાની એક્ટિંગ કરી લે છે, પણ જરૂર પૂરી થતાં જ એને પોતાનો અસલી રંગમાં આવતા વાર નથી લાગતી. જીવનનું પહેલું કપડું લંગોટ, જેને ખિસ્સું નથી હોતું, અને છેલ્લું કપડું કફન, એને પણ ખિસ્સું નથી હોતું. તેમ છતાંય આ ખિસ્સા માટે આખી જિંદગી કપટ કરે છે માનવી. સાચી વાત ને સાહેબ? સમજજો. જિંદગી જીવવું આસાન નથી. સંઘર્ષ વિના કોઈ મહાન નથી હોતું. જ્યાં સુધી હથોડો વાગે નહીં ને ત્યાં સુધી તો પથ્થર પણ ભગવાન નથી બનતો. સમજાય તેને વંદન. સમજજો. પરિસ્થિતિની ચિંતા ના કરો. તમે જે સ્થાને છો ને તેનાથી ઉપર જવાની કોશિશ કરો. પ્રયત્નો કદી નિષ્ફળ જતા નથી. મીઠું મીઠું ગમે તેટલું બોલશો પણ પેટમાં પાપ હશે ને તો નસીબ ક્યારેય સાથ નહીં આપે. સત્યની ભૂખ તો બધાને છે, પણ પોતાના ભાણામાં પડે ને ત્યારે જ કડવું લાગે છે મિત્રો. સાચું ને? કે ખુલાસો એ વ્યક્તિને જ અપાય મિત્રો, જે તમારી વાત સમજવા તૈયાર હોય. બાકી જેને પોતાનો જ કક્કો રટો હોય ને એને તમે હૈયું કાઢીને હાથમાં આપી દેશો ને તોય નહીં સમજે. સમજાય તેને વંદન. કે નફરતનો દરિયો તો અમે હસીને પાર કરી ગયા, પણ આ લાગણીના ખાબોચિયાએ ડૂબાવ્યા. સમજ. કોઈ લાગણીશીલ વ્યક્તિ સાથે સમજી વિચારીને વિશ્વાસઘાત કરજો. એ વ્યક્તિ કદાચ અંદરથી રડીને ચૂપ થઈ જશે, પણ સમય એનો ન્યાય જરૂર કરશે. ભગવાન પર ભરોસો રાખજો, કેમ કે એ સારું છીનવી લે છે, બહુ સારું આપે પણ છે. સમજાય તેને વંદન. જતા જતા પતંગ પણ એક શિખામણ આપીને ગઈ, હંમેશા જમીન પર રહેવું, હવામાં ઉડશો ને તો ખોવાઈ જશો. વાતાવરણ હંમેશા અણસાર આપીને બદલાય છે, જ્યારે માણસ બદલાય પછી જ અણસાર આવવા દે છે. જિંદગીમાં ઘણી ભૂલો થતી હશે મિત્રો, પણ માણસને ઓળખવામાં જે ભૂલ થઈને એવા જેટલું નુકસાન બીજી કોઈ ભૂલોમાં નથી થતું. સમજજો.